valsad જિલ્લાએ સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રને અડીને આવેલો જિલ્લો હોવાથી ગુજરાત રાજ્ય બહારથી ગુજરાતમાં અનેક નશીલા પદાર્થ ઘુસાડવા માટે પ્રયાસો કરવામાં આવે છે. તેને લઈ મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશમાંથી નશીલા પદાર્થ ગુજરાતમાં ન આવે તે માટે વલસાડ જિલ્લા પોલીસ હંમેશા ખડે પગે જોવા મળતી હોય છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા 7 જેટલા કેસમાં 105 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ પકડેલા ડ્રગ્સ જેની બજાર કિંમત રૂપિયા 28.44 કરોડના ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
રાજ્યમાં નશીલો વેપાર કરનાર ગેંગ મોટા પાયે સક્રિય બની છે, ત્યારે વલસાડ જિલ્લા પોલીસ પણ સક્રિય જોવા મળી રહી છે. રાજ્યના પ્રવેશદ્વાર એવા વલસાડ જિલ્લામાં પણ નશીલા વ્યાપારની ગેંગ સક્રિય જોવા મળી હતી, જેને લઈને વલસાડ એસઓજી તેમજ એલસીબીની ટીમ રાજ્યમાં પ્રવેશતા ડ્રગ્સને ઝડપવા ભારે સક્રિય જોવા મળી રહી છે. વલસાડ જિલ્લાના અલગ અલગ 5 જેટલા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં 7 કેસોમાં 105 કિલો જેટલો ડ્રગ્સ ઝડપાયો છે. ત્યારે ઝડપાયેલા આ ડ્રગ્સના મોટા જથ્થાનો ટેકનિકલ નિકાલ કરવો ખૂબ જ જરૂરી છે. વલસાડમાં ઝડપાતા દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી નાખવામાં આવતું હોય છે, પરંતુ એમડી જેવા ડ્રગ્સનો ભઠ્ઠીમાં નાશ કરવો જરૂરી છે, જેથી ડ્રગ્સ જેવા નશીલા દ્રવ્યો સમયસર આવા ડ્રગ્સનો નાશ પણ ધારાધોરણ મુજબ કરવામાં આવતો હોય છે. વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 7 જેટલા કેસોમાં 105 કિલો ડ્રગ્સ જેની કિંમત 28.45 કરોડ રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાની આગેવાનીમાં કરોડો રૂપિયાના ડ્રગ્સનો ભરૂચના અંકલેશ્વર ખાતે નિકાલ કરવામાં આવ્યો હતો.
ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોની બધી સદંતર નિસ્ત નાબૂદ થાય, સાથે સાથે એની હેરાફેરી અટકાવવામાં આવે અને યુવાનોમાં જે નશીલા પદાર્થોનો વ્યાપ છે એને રોકવા માટે સ્પેશિયલી એક ડ્રાઈવનું આયોજન સીઆઈડી ક્રાઇમ તરફથી, ડીજી સાહેબ તરફથી કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને એનડીપીએસના કેસો કરવાની સાથે સાથે એનડીપીએસના ગુનાઓમાં પકડાયેલ જે મુદ્દામાલ છે એનો નાશ કરવા માટેની પણ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને એસઓજીપી અર્જુનસિંહ રોઝ આખી ટીમ દ્વારા ટોટલ 7 ગુનાઓ, ડુંગરી પોલીસ સ્ટેશનના 2, ભિલાડના 2, વલસાડ રૂરલનો 1, પારડીનો 1 અને ઉમરગામનો 1, એવા છેલ્લા કેટલાય વર્ષોથી જે એનડીપીએસના ગુનાઓનો મુદ્દામાલ પોલીસ સ્ટેશન ખાતે પેન્ડિંગ હતો એની પ્રોપર કોર્ટમાંથી મંજૂરી અને એના આધારે એનડીપીએસ ડ્રગ ડિસ્પોઝલ કમિટીમાં એને લઈને અંકલેશ્વર દહેજ ખાતે જઈને આ ટોટલ 7 ગુનાઓનો કુલ 105 કિલો ડ્રગ્સનો જથ્થો, જેની કિંમત અરાઉન્ડ 29 કરોડ રૂપિયા જેટલી છે, એને નાશ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા 1.5 વર્ષની અંદર અંદર 62 જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનના જે ગુનાઓ છે એવા ગુનાઓમાં મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે અને એનડીપીએસના કેસો કરવાની સાથે સાથે આ તમામ ડ્રગ્સનો જથ્થો એનો સમય મર્યાદામાં નાશ થાય એ કામગીરી ડ્રગ ડિસ્પોઝલ કમિટી ચેરમેન તરીકે, જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે અમારી પોતાની જવાબદારી પણ છે.
valsad જિલ્લાના 5 જેટલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા ડ્રગ્સના કેસોની જો વાત કરીએ તો 7 જેટલા કેસ કરવામાં આવ્યા છે, જેમાં ડુંગરી પોલીસ સ્ટેશનમાં 2 જેટલા કેસમાં 83 કિલો ડ્રગ્સ પકડવામાં આવ્યું છે, જેની બજાર કિંમત 12.50 કરોડ. ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતેથી 9.16 કિલો, જેની બજાર કિંમત 10.2 કરોડ. પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં 11 કિલો, જેની કિંમત 6.45 કરોડ. ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 કિલો કે જેની કિંમત 32,000 અને valsad રૂરલ પોલીસમાં 50 ગ્રામ જેની કિંમત 7,000 એમ મળી કુલ 105 કિલો ડ્રગ્સ જેની કિંમત 28.45 કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ દ્વારા રાજ્ય બહારથી આવતા વાહનોનું સઘન ચેકિંગ પોસ્ટ બનાવી કરવામાં આવી રહ્યું છે. સાથે નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લાના તમામ પ્રવેશદ્વાર ઉપર સીસીટીવીની મદદથી 24 કલાક મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા પોલીસ દ્વારા સતત નશીલા પદાર્થનો વેપલો રોકવા માટે બાતમીદારો અને ટેકનિકલ એનાલિસિસની મદદ પણ લેવામાં આવી રહી છે. valsad જિલ્લા પોલીસ દ્વારા 28.45 કરોડ રૂપિયાના ડ્રગ્સને ભરૂચના અંકલેશ્વર ખાતે બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપનીમાં ભઠ્ઠીમાં નાશ કરવામાં આવ્યો છે. સાથે જિલ્લા અને રાજ્યમાં નશીલા પદાર્થો ન પ્રવેશે તે માટે જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની બોર્ડરો પર બાજ નજર રાખવામાં આવી રહી છે.